છેલ્લા ત્રીસ વર્ષથી આપણા માનનીય પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકીની આગેવાની હેઠળ નગરપાલિકા અને નગર પંચાયતની ની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે આ વખતે અમારા ઉમેદવારો અઠ્યાવીસ સીટ ઉપરથી લડતા હતા સાત વોટ ની અંદર અને તમામે તમામ ઉમેદવારો એમાંથી ચાર અમારા ઉમેદવાર બિનરિત થયા છે અને ચોવીસ ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે આના પેલા ગત ટર્મની અંદર તો ચાર હજુ એ લોકો ટેકનિકલી ચૂંટણી જીતેલા હતા આ વખતે એ લોકોની પણ લગભગ ડિપોઝિટ ડૂલ થાય એવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે અઠ્યાવીસ માંથી વીસેક ઉમેદવાર તો એવા છે કે એની ડિપોઝિટ ડૂલ થઈ ગયેલી છે અને અમે આ ચૂંટણીની અંદર ભવ્ય વિજય મેળવેલો છે કોંગ્રેસની હાર નિશ્ચિત જ હતી બહારથી લોકો એ લોકોના બધા પ્રચારકો અને આવેલા હતા બરાબર અને એનો કોઈ ઇશ્યુ હતો જ નહીં કે કોંગ્રેસનું કોંગ્રેસ કોઈ નામ નિશાન જ નહોતું કે લોકો ચૂંટણી કોઈ શક્યતાઓ જ હતી પ્રકૃતિ મુજબ કાર્ય કરતી હોય છે પણ જનતાએ વિકાસની રાજનીતિ અપનાવેલી છે અને કોડીના સુદ્રઢ વિકાસને વધુ સુદૃઢ બને એના માટેની તકેદારી લઈ અને પોતાના મત આપેલા છે અને લોકોનો પોતાનો પૂરેપૂરો વિશ્વાસ અમારા પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકીની આગેવાની હેઠળ હતો અને રહેશે એ આ ચૂંટણી દરવાજ સાબિત થઈ ગયું છે ચૂંટણી પૂર્વે જ ચાર બેઠક બિનહરીફ ભાજપને મળી હતી જ્યારે આજે બાકીની ચોવીસ બેઠકો ઉપર ભાજપે ભવ્ય વિજય મેળવ્યો છે અનેક કાવા દાવા તેમજ એડીચોટીનું જોર લગાવવા છતાં કોંગ્રેસ ખાતું ખોલવામાં પણ નિષ્ફળ રહી આ ચૂંટણીમાં કોંગ્રેસના મોટાભાગના ઉમેદવારોને માત્ર ત્રણ આંકડામાં જ મતો મળ્યા જેથી આગામી દિવસોમાં લગભગ મોટાભાગના કોંગ્રેસના ઉમેદવારોની ડિપોઝિટ ડૂલ થાય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે એક તો કોડીનારમાં કે જે અમારા ઉપર અને ભાજપ પરિવાર ઉપર જે કોડીનારના લોકોએ સિટીના લોકોએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે આપ જોઈ શકો છો કેટલા લોકોને સિત્તેર ટકા લોકોની ડિપોઝિટ દૂર થઈ છે અને સૌથી વધારે વધારે મતદાન કહેવાય ગામે અમારા ઉપર ભરોસો રાખ્યો છે ભાજપ પરિવાર ઉપર ભરોસો રાખ્યો એટલે અમારે કામગીરી હવે સૌથી વધારે વધારે કરવાની રહેશે કોંગ્રેસ કોંગ્રેસ તો કોંગ્રેસ અહીંયા છે જ નહીં પણ એના અમુક નેતાઓ લોકો જે રાષ્ટ્રીય નેતા લોકો છે શક્તિસિંહ છે બીજા ઘણા લોકો અહીં આવીને મોટા મોટા પરીકા ખુલે છે ને એના જે ટેવ છે એવા ખોલી ગયા છે ને નવા નવા જે વરસાદ આવીને ડેટકા ટેયા ડ્યા કરે છે એવા અમારા તાલુકાના પણ એવા બે પાંચ ટે કરી અત્યારે વહી ગયા છે વરસાદ પૂરો થયો એ લોકોનું કામ પૂરું થયું ભાઈ આટલી મોટી બહુમતી આવી છે સૌથી પહેલું કોડીનારની પ્રજાને શું કામ આપશે પહેલાં જો એટલી બહુમતી આવી છે પહેલાં તો મારા જે આ બે વર્ષમાં જે જે ગવર્મેન્ટના જે અધિકારીની પાસે જે ચાર્જ હતો એને જે મારા ગામમાં સફાઈ પાણી અને લાઇટની જે કામગીરી બગાડી છે પહેલી પ્રાઇવેટની મારી સફાઈ પાણી અને લાઇટની રહેશે જે પહેલા દિવસેથી જ અમે હવે ચાલુ કરવાના છીએ કારણ કે અમારું ગામ એટલું એ લોકોએ બે વર્ષમાં બગાડ્યું છે અધિકારી લોકોએ કે એના પોતાના લાભ લેવા માટે એના માટે પહેલું એ જ કામ કરવાનું છે લાઇટ પાણી અને રોડ ਅਹਵਾਲ ਪਰਗ ਸੰਗਤਾਣੀ ਲੋਕਰਪਨ